આજ રોજ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં તમામ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દાહોદ જિલ્લામાં સિંગવડમાં દરેક પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ. અમુક જગ્યાએ ભારે વિરોધ અને હોબાળો મચાવ્યો હતો. ત્યારે સિંગવડ તાલુકાના પહાડ ગ્રામ પંચાયતમાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ સભા સંપન્ન થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તમામ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ. અમુક જગ્યાએ ભારે વિરોધ અને હોબાળો મચાવ્યો હતો. ત્યારે સિંગવડ તાલુકા પહાડ ગ્રામ પંચાયતમાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ સભા સંપન્ન થઈ હતી. આ ગ્રામ સભામાં વહીવટી અધિકારી તલાટી કમ મંત્રી ફતેહસિંહભાઈ અને પહાડ પંચાયતના સરપંચ નયનાબેન કંચનભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયા હતા. તેમાં પંચાયતના સભ્યો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનેક યોજનાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે નરેગા યોજના, એટીવીટી યોજના, આદિ આદેશ ગ્રામ યોજના, આદિ કર્મયોગી અંતર્ગત માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરાવી જેવી કે અનેક યોજનાઓ સમિતિની રચના વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જેમાં તાલુકા કક્ષાના અધિકારી મુકેશભાઈ, આરોગ્ય અધિકારી, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો તમામ ખાતામાંથી હાજર રહ્યા હતા અને તમામે તમામ ખાતામાં ચાલતી યોજના વિશે વાત કરવામાં આવી હતી. આમ પહાડ ગામે ગ્રામસભા શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામસભા સંપન્ન થઈ હતી. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.